Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરી જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પણ શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે વાત કરીએ કે જે ધોરણ 6થી 8ની અંદર જે શિક્ષકો છે એમને જે 5 વર્ષ પૂરા થઈ ગયા છે એમના માટેના એક સારા સમાચાર છે. મિત્રો, એના માટેનું જાહેરનામું નોટિફિકેશન જાહેર થઈ છે આપણે. તો શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગર, તારીખ 19 સપ્ટેમ્બર 2025. ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 હેઠળ જે એમની જે સત્તા મળી હતી એ સત્તાના રૂએ ગુજરાત સરકાર મુખ્ય શિક્ષક વર્ગ 3 જે પોતાનો 2016ના નિયમોમાં સુધારો કરવા માટે નીચે મુજબના નવા નિયમો જાહેર કરે છે. તો સૌથી પહેલાં ટૂંકી સંજ્ઞા અને પ્રારંભ. આ નિયમોને મુખ્ય શિક્ષક વર્ગ 3 ભરતી સુધારા નિયમો 2025 કહેવામાં આવશે. જે 2016ના નિયમો હતા હવે એને 2025 કહેવાશે. આ નિયમો સરકારી ગેજેટમાં પ્રસિદ્ધ થયાની તારીખથી અમલમાં આવશે. આ નિયમો જે છે એ સરકારી તારીખની અંદર પ્રસિદ્ધ મૂકવામાં આવશે અને ત્યાંથી એનો અમલ થશે. ભરતીના નવા માપદંડો અને સુધારાની વાત છે. નિયમ 2માં નીચે મુજબના ફેરફાર કરવામાં આવ્યા છે. બઢતી અને બઢતી માટે હવે વ્યક્તિએ ગુજરાત સિવિલ સર્વિસના નિયમો મુજબ ગુડ એટલે બેન્ચમાર્ક ધરાવતો હોવો જરૂરી છે. ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા, હવે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા પણ બઢતી આપવામાં આવશે. આ માટેની લાયકાતો નીચે મુજબ છે. નિમ્ન પ્રાથમિક અથવા ઉચ્ચ પ્રાથમિક શિક્ષક તરીકે ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. તમે 1થી 5ની અંદર અને 6થી 8ની અંદર શિક્ષક તરીકેનો તમારો જે અનુભવ છે એ અનુભવ ઓછામાં ઓછો 5 વર્ષનો હોવો જોઈએ. કોમ્પ્યુટર જ્ઞાન અંગેની લાયકાતની પરીક્ષા સીસી પાસ કરેલી હોવી જોઈએ. સરકાર દ્વારા નિર્ધારિત ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી જરૂરી રહેશે.
ભરતીનું નવું પ્રમાણ, મુખ્ય શિક્ષકની નિમણૂક માટે હવે નીચે મુજબનો રેશિયો ગુણોત્તર નક્કી કરવામાં આવશે, જે મિત્રો આપણે થંબનેલની અંદર બરાબર ખાસ નાખેલો છે, તો એ આપણે તમને એકવાર બતાવી દઈએ. જો મિત્રો, અહીંયા આપેલો છે આપણે, બરાબર, 1:1:2નો રહેશે, એ પ્રમાણનો રેશિયો આપેલો છે. હવે મિત્રો, આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, જય ભારત.